હેલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ. આ જો કુંવળ ભરવી છે ઈ તડકાના. એક ખળું લેવાઈ ગયું, અત્યારે બીજું ખળું હવે લેવા આવ્યા છે ઈ. ત્રણ ચાર જણા મથવી છે ઈ. ચાર માણસોમાં આપણે કૈલાસબેન એક છે ઈ. અડધું અંદર ચણાનું ખાળિયું કર્યું ભરી લીધું છે. એટલે જ ઘઉં વાવ્યા હતા, બહુ ઝાઝા નહોતા, એક મણ ઘઉંનું જ વાવેતર હતું ખાલી. ચણાનું ખારિયું ભરી લીધું છે અને હવે પાછું અંદર મિક્સમાં નાખી દેવી કુંવળ. અને કુંવળ, ચણાનું ખારિયું, મગફળીનો પાલો અને કીટી, આટલી વસ્તુ મિક્સ કરી અને ગાયું હાટું ખીચડી બનાવી નાખશું. અને પછી ડેલી સવારમાં એક નીણ આની થશે. જો આ છે ચણાનું ખારિયું અને આ છે કુંવળ. ખીચડી બનાવી અને સવારમાં ડેલી એક નીણ આની કરવાની અને બપોર પછી અમે લીલું નાખવી છે. ઉનાળો છે એટલે લીલું ચોક્કસ જોઈએ જ તે પશુને. પશુ દૂધ આપતું હોય કે ન આપતું હોય, ઉનાળાના હિસાબે એક નીણ તો લીલી હોવી જ જોઈએ. નહીંતર ઘણીવાર એવું બનતું હોય કે અમુક દૂધ આપતું પશુમાં વધુ એવું થતું હોય છે કે અચાનક માલ આપણી ગાય કે ભેંસ ઊભા હોય અને ઊભા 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 અચાનકથી પડી જાય, પડી જાય એટલે તરફડિયા મારવા માંડે અને ઘડીકમાં આપણું ઢોર હતું નહોતું થઈ જાય અને મરી જાય છે. તો ચોક્કસ ઉનાળામાં એક નીણ લીલી હોવી જ જોઈએ. આખો દિવસ તમે લીલું નાખતા હોવ તો ગાયોના અને ભેંસુના પૂન ગણાય. બાકી અમારે અહીંયા હુકો વિસ્તાર છે. અત્યારે હવે તમે આ જોવો, હવે આ જેઠ મહિના અષાઢ મહિના વરસાદ નહીં આવે ને ત્યાં લગી આ બધું આમને કોરું કડાક જ પડ્યું રહેશે. અહીં ક્યાંય તમને લીલું કાંઈ જોવા મળશે જ નહીં. ક્યાંક ભાગ્યે જોગ્યે ક્યાંક ક્યાંક હોય થોડુંક પાણી, તો ઢોર હાટું અડધાક વીઘાનું ક્યાંક ક્યાંક લીલું હોય. એટલે અમારે હુકા વિસ્તારના હિસાબે એક ટાઈમ જ લીલું અમે નાખીએ શકીએ અને એક ટાઈમ હુકલ ન નાખવું હોય તોય નાખવું પડે. તો સારું હાલો, તો હવે તડકો પડવા માંડ્યો છે ફૂલે ફૂલ અને પછી કુંવળ ભરવાના ગાંઠા વળશે. તો એમ ઓલું કરજો, જે છે એ બધા પાણી પીવાના માવા ખાવા બેસી ગયા છે. દેખાણા? મને નહીં દેખાતા, તમને દેખાણા હોય તો ભલે. જો બેઠા. એ સારું તો હવે હાલો માંડવી કુંવળ ભરવા, નહીંતર 11 વાગી ગયા છે, પછી પાછા ગાંઠા હોય છે. વહેલું મોડું બહુ માથે જ હોય. સારું હાલો તો જય શ્રી કૃષ્ણ, ખુશ રહેજો.